નમસ્કાર, C B twenty four News સાથે હું રેશમા આપનું સ્વાગત કરું છું. સમગ્ર ગુજરાત ઉત્સાહ અને આનંદ સાથે પ્રકાશના પર્વની ઉજવણી માટે તૈયાર થઈ રહ્યું છે, ત્યારે એકસો આઠ ઇમરજન્સી મેડિકલ સર્વિસ દ્વારા દિવાળીના તહેવાર દરમિયાન ઇમરજન્સી કોલ્સમાં નોંધપાત્ર વધારો થવાની આગાહી કરી રહી છે. છેલ્લા કેટલાક વર્ષોના ભૂતકાળના આંકડા અને ઇમરજન્સી પેટર્નના વિશ્લેષણના આધારે આ આગાહી કરવામાં આવી છે, જેથી ઉત્સવ દરમિયાન સૂચિત તૈયારી અને ઝડપી પ્રતિસાદ સુનિશ્ચિત કરી શકાય. દિવાળીના તહેવારો આનંદ, એકતા અને નવ વર્ષ આરંભનું પ્રતીક છે. આ તહેવારો પરિવારોને જોડે છે, સમાજમાં એકતાનો સંદેશ આપે છે અને ઉજ્જવળ ભવિષ્ય માટે આશા પ્રેરિત કરે છે. આ ઉજવણીના મહત્વને માન આપીને એકસો આઠ ઈએમએસે નાગરિકોને તહેવારો દરમિયાન મેડિકલ ઇમરજન્સીમાં પ્રતિસાદ આપવા સજ્જ અને ખડેપગે છે. આમ નાગરિકો સુનિશ્ચિત, સુરક્ષિત રીતે અને અવરોધ વિના દિવાળી પર્વને માણી શકે તે માટે એકસો આઠ સેવા પ્રતિબદ્ધ છે. માર્ગ અકસ્માત દિવાળી દરમિયાન ત્ર્યાસી પોઈન્ટ ચુમ્મોતેર ટકા એટલે કે નવસો બોતેર ઇમરજન્સી, નવા વર્ષે એકસો એકત્રીસ પોઈન્ટ ઓગણીસ ટકા એટલે કે એક હજાર બસો ત્રેવીસ ઇમરજન્સી અને ભાઈદૂજ ઉપર બાસઠ પોઈન્ટ છોતેર ટકા એટલે કે આઠસો ને એકસઠ ઇમરજન્સીનો વધારો થવાની શક્યતા છે, જ્યારે સામાન્ય દિવસોમાં સરેરાશ પાંચસો ઓગણત્રીસ ઇમરજન્સી નોંધાય છે. ટ્રોમા નોન વેહિક્યુલર એટલે કે દિવાળી દરમિયાન પાંસઠ પોઈન્ટ એકત્રીસ ટકા એટલે કે આઠસો દસ, નવા વર્ષે ઓગણચાલીસ પોઈન્ટ અઢાર ટકા એટલે કે છસો બ્યાસી અને ભાઈદૂજ ઉપર ચૌદ પોઈન્ટ ઓગણપચાસ ટકા એટલે કે પાંચસો એકસઠનો વધારો થવાની શક્યતા છે, જે સામાન્ય દિવસોમાં સરેરાશ ચારસો નેવું છે. ઇમરજન્સીમાં વધારો નોંધાવાની શક્યતાવાળા જિલ્લાઓ જેમાં આણંદ, અરવલ્લી, બનાસકાંઠા, ભરૂચ, દાહોદ, મહેસાણા, મહીનગર, મહીસાગર, નર્મદા, પંચમહાલ, સુરત અને વડોદરા છે. તો વધુ ઇમરજન્સી સાથે કોલ ભારણનો સંભવિત સમય બપોરે બાર વાગ્યાથી રાત્રે અગિયાર વાગ્યા સુધી. તો ઇમરજન્સી રિસ્પોન્સ સેન્ટર એટલે કે ઈઆરસી ખાતે ઝીરો લીવ અને વીક ઓફ રોસ્ટરનો અમલ. મુખ્ય હોસ્પિટલો ખાતે ફિલ્ડ અને સુપરવાઇઝરી સ્ટાફની નિમણૂક કરીને ઝડપી કોઓર્ડિનેશન અને એમ્બ્યુલન્સ ટર્ન અરાઉન્ડ સુનિશ્ચિત કરાયો છે. તો તમામ જિલ્લાઓમાં સ્ટેન્ડ બાય સપોર્ટ ટીમોની વ્યવસ્થા કરાઈ છે અને બધા જ એમ્બ્યુલન્સનું એડવાન્સ સર્વિસિંગ કરીને બ્રેકડાઉન ટાળવાની તૈયારી કરાઈ છે. દવાઓ અને વપરાશ સામગ્રીનો વધારાનો પુરવઠો, જેથી વધારાની માંગણી વખતે સેવા સતત મળી રહે.
તો એકસો આઠ પરિવાર તરફથી ગુજરાતના તમામ નાગરિકોને હાર્દિક અને સુરક્ષિત દિવાળી તથા નવા વર્ષની શુભકામનાઓ. તહેવારો આનંદ અને એકતાનું પ્રતીક છે, પરંતુ તે સાથે જવાબદારી અને સાવચેતીની પણ જરૂર છે. કૃપા કરીને વાહન ચલાવતી વખતે, ફટાકડા ફોડતી વખતે અને તહેવારોમાં ભોજન લેતી વખતે સાવધ રહો. થોડુંક ધ્યાન અનેક અનિચ્છનીય ઇમરજન્સીને ટાળી શકે છે. જો કોઈ ઇમરજન્સી થાય તો વિલંબ કર્યા વિના તરત જ એકસો આઠ ડાયલ કરો, જેથી સમયસર તબીબી સહાય મળી શકે. એકસો આઠ ઇમરજન્સી મેડિકલ સર્વિસ સતત નવતર પ્રયાસો, સેવા અને ગુણવત્તા સુધારણા તરફ પ્રયત્નશીલ છે. લાભાર્થીઓની અપેક્ષાથી પણ વધુ સેવા આપવાનું ધ્યેય રાખી ઝડપી, સક્ષમ, ગુણવત્તાયુક્ત અને ટેકનોલોજી આધારિત પ્રતિસાદ દ્વારા માનવ જીવન બચાવવાના મિશન સાથે આગળ વધી રહેલ છે.